હેલો ફ્રેન્ડ્સ, આજે એકદમ ટેસ્ટી અને મસ્ત એવી રજવાડી ચાની રેસીપી લાવી છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ એવી ચા બની છે. અને આવી રીતે ચા બનાવશો ને એટલે તમને એમ થશે કે ચા તો આવી જ બનાવાય. તો કઈ રીતે હું ચા બનાવું છું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું. તો ચાલો મારા રસોડામાં. તો સૌપ્રથમ આપણે એક તપેલી લેવાની છે. અમે આ રીતે આવી જ તપેલી યુઝ કરી છે, એટલે કે પિત્તળની તપેલી. જૂનવાણી આપણે પહેલાં જમાનામાં આ રીતની તપેલી યુઝ કરતા હતા ચા માટે. તો આપણે પણ પિત્તળની તપેલી લીધી છે. તમે કોઈ પણ લઈ શકો છો. અને પાણી ઉકળે પછી જ એમાં ચા એડ કરવાની છે. એ મારી ટ્રીક અને મારી ટિપ્સ પણ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બે ચમચી ચા હતી, ઉપર મેં ચાર ચમચી ખાંડ એડ કરી છે. તમે વધારે ઓછી કરી શકો છો તમારા સ્વાદના અનુસાર. તો આ રીતની આપણી મસ્ત એવી ચા બનાવવાની છે. અને ચા ઉકળે છે અને આપણે સાઈડમાં આ રીતે આદુ અને એલાયચીને ખાંડી લેવાની છે. અને ખાયણી દસ્તો પણ મેં આ રીતે આરસનો જ લીધો છે, આપણે મેટલનો નથી યુઝ કર્યો. તો આ બધી હેલ્ધી વસ્તુ છે. બધા કહે છે ચા સારી નથી, પણ ચા અમુક સમયે પીવાથી આપણને ફાયદો પણ થાય છે કે ઠંડીમાં ચા પીવી જોઈએ. તો આપણે આદુને એવું બધું યુઝ કરીને ચા પીશું ને તો આપણને ફાયદો થવાનો છે. અને ઠંડીમાં આદું તો વધારે સારું છે. તો ચા પીશું તો જ આદું આપણે ખાઈ શકીશું. તો આ રીતે મસ્ત એવી ચા બનાવવાની છે, એટલે કે આદુવાળી આદુની એલાયચી મસ્ત એવી ખાંડી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને થોડું ઉકળી જાય પછી જ આપણે એમાં એડ કરવાનું છે. અને આ બધું પણ ઉકળવા દેવાનું છે થોડુંક. અડધો ગ્લાસ જેટલું પાણી હતું તો એક કપ જેટલું થઈ ગયું છે, ત્યાં સુધી મેં એને ઉકાળ્યું છે. અને હવે આપણે ઉપરથી દૂધ યુઝ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કે મસ્ત એવું દૂધ પણ છે. અને હવે અમારી મેઇન વસ્તુ જ કે આપણે ગુલાબની પત્તીઓ એડ કરી છે. મેં પહેલેથી જ એને ધોઈને રાખી દીધી હતી. આ રીતની મારી પાસે કહેવાય ગળણી હતી, એમાં મેં ધોઈ લીધી હતી. અને ઉપરથી આપણે ફ્રેશ મલાઈ યુઝ કરવાની છે. ઘરની જ મલાઈ છે, એટલે તમે જોઈ શકો છો કેટલી સરસ છે કે ચમચીમાં પણ ઉખડતી નથી. એટલે તમને ખ્યાલ જ આવી જાય કે ચા કેવી સરસ હશે. આપણે ફ્રેશ મલાઈ પણ યુઝ કરી છે અને ઘરની જ. અને ઉપરથી આપણે હજી આટલી મેં એક નાની વાટકી જેટલી મલાઈ અને એકદમ ઘાટું દૂધ એડ કર્યું છે. અને તમારી પાસે આ રીતનું ના હોય તો તમે જે પેકેટનો પાવડર આવે છે દૂધનો, અમૂલનો કે કોઈ બી, તો એવો પાવડર પણ તમે યુઝ કરી શકો છો. તો ચા એકદમ ઘાટી પણ થાય છે અને ટેસ્ટી પણ થાય છે. અને હવે હવે આપણે આ રીતે ચાને ઉકાળવાની છે. ચાને તમે ગળણી કરતાં આવો કોઈ મોટો ચમચો કે આ રીતની કોઈ વસ્તુથી જો તમે ચાને ઉકાળશો ને તો ટેસ્ટ વધારે આવે છે અને ચા એકદમ મસ્ત થાય છે. અને હવે આપણે ગળણી લે, અને ગળણી હું કાયમ આ રીતની જ વાપરું છું. તમે જોઈ શકો છો કે સ્ટીલની, પ્લાસ્ટિકની ગળણી ક્યારેય યુઝ ના કરવી. પ્લાસ્ટિક આપણા શરીર માટે હાનિકારક હોય છે, તો માટે સ્ટીલની ગળણી જ યુઝ કરો, ભલે એક જ વાપરો પણ સારી વસ્તુ વાપરો. તો આ રીતે મેં કીટલી લઈ લીધી છે એટલે આપણને સર્વ કરતાં ફાવે. તો હવે આપણે ચા આપણી બની ગઈ છે, તો કીટલીમાં આપણે ભરી લઈશું. અને બધું મેં ઘરમાં નોર્મલી વસ્તુ જે વાપરતા હોય ને એ જ યુઝ કર્યું છે, કોઈ ખોટા ખર્ચા દેખાડા નથી કર્યા. તમારી પાસે જે હોય એ તમે આ રીતે એને સજાવી શકો છો. મેઇન વસ્તુ શું છે કે આપણી વસ્તુ, આપણે જે રેસીપી બને છે એનો સ્વાદ કેવો છે એ જ જોવાનું છે. તો સરસ એવી આપણી ચા બની ગઈ છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. અને હવે આપણે એને સર્વ કરવાના છીએ. તો મારી પાસે મારા મેરેજ વખતે એનું જે કપ રકાબી પડ્યા હતા ને એ મેં ક્યારેય કાઢ્યા નહોતા, તો આપણે આ ચાને સર્વ કરવા માટે કાઢ્યા છે. તમારી પાસે જે હોય એ તમે યુઝ કરી શકો છો કે આમાં ચા સારી લાગે છે તો મેં આને યુઝ કર્યું છે, કોઈ ખોટો ખર્ચો નથી કર્યો. અને કેટલું સરસ લાગી રહ્યું છે. પચીસ છવ્વીસ વર્ષ પહેલાંની વસ્તુ છે અને અત્યારે એટલી સરસ લાગે છે. ઉપરથી આપણે થોડી એવી ફ્રેશ મલાઈ યુઝ કરવાના છીએ તર ઘરની. અને ચાનો તો કંઈ જવાબ જ નથી ને આવી રીતની તમે ચા બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે તમારી પણ ચા અને મારી ચા તમને કેવી લાગી છે. તો આપણે ચા, બિસ્કીટ અને જે કચ્છની કહેવાય ને ખાજલી, એ બધું આપણે સર્વ કર્યું છે અને મસ્ત એવી ચા બનાવી છે. રેસીપી સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર પણ કરજો અને લાઇક તો કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, વિડીયો બનાવવામાં બહુ મહેનત પડે છે, બહુ મહેનત થાય છે. હું ઘરમાં મારે કામ કરવાનું, આ બધી રેસીપી બનાવું છું, શૂટિંગ કરું છું, એડિટિંગ કરું છું, શ્વાસ પણ ચડી જાય, નોનસ્ટોપ બોલવું પડે છે. તો થોડોક સપોર્ટ કરજો friends. Thank you for watching.